Nyay Yatra મુદ્દે ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસની nyay yatra રાજકીય હેતુ પ્રેરિત યાત્રા છે. માનવ સર્જિત ભોપાલ ગેસ દુર્ઘટના સમયે યાત્રા ન કાઢી, તક્ષશિલા જેવા અગ્નિકાંડના 5 વર્ષ બાદ nyay yatra કાઢે છે તેવું ઝડફિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. વધુમાં તેમણે કહ્યું છે કે કાશ્મીરમાંથી 2.5 લાખ લોકોને કાઢી મુકાયા તે સમયે યાત્રા ન કાઢી, લઠ્ઠાકાંડમાં 160 લોકોના મોત થયા ત્યારે પણ યાત્રા ન કાઢી, હવે શા માટે nyay yatra કાઢે છે? Congress જે ઘટનાઓ માટે nyay yatra કાઢી છે એમાં સરકારે કામ કર્યું છે. મહત્વનું છે કે હાલમાં તમામ કેસ કોર્ટમાં ચાલુ છે. કોંગ્રેસને ફક્ત એક જ વિનંતી, તમારા વકીલોને કહો વધારાની તારીખ ન માંગે.
આજે તમે જોઈ શકો છો કે વરસતા વરસાદમાં એ મોરબી કાંડના પીડિત પરિવારો હોય, રાજકોટ અગ્નિકાંડના પરિવારજનો હોય કે વડોદરા કે સુરતના પરિવારજનો હોય, આ તમામ જે દુર્ઘટનાઓ થઈ સરકારની ગુનાહિત બેદરકારીને કારણે થઈ છે, મિલીભગત અને ભ્રષ્ટાચારને કારણે થઈ. ત્યારે આવા તમામ પીડિત પરિવારોના ન્યાય માટે, આવા તમામ પીડિત પરિવારોની જે લડાઈ છે, જે અવાજ છે, એને બુલંદ કરવા માટે કોંગ્રેસની આ nyay yatra છે. ને સમગ્ર Gujarat માં ભ્રષ્ટાચાર, ગેરવહીવટ જે 3 દાયકાથી ચાલી રહ્યો છે.
કાશ્મીરમાંથી 2.5 લાખ લોકોને ભગાડી મૂક્યા, એની કોઈએ ન્યાયયાત્રા નથી કાઢી. ઇવન હું Gujarat માં કહું છું, 19 કિસાનોની હત્યા કોંગ્રેસે કરી ગોળી મારીને. એ તો કુદરતી ઘટના નહોતી ને, માનવ સર્જિત હતી ને, સરકાર સર્જિત હતી ને, એની કોઈ યાત્રા નહીં. આ રાજ્યમાં લઠ્ઠાકાંડથી એક દિવસમાં 160 મરી ગયા, એની કોઈ યાત્રા નહીં. એમની યાત્રા રાજકીય હેતુ પ્રેરિત છે. યાત્રા કાઢવી હોય તો કોંગ્રેસના આખા ઇતિહાસમાં ભોપાલના ગેસકાંડને યાદ કરીને કાઢી હોત, નિર્દોષ લોકો મર્યા હતા. Gujarat માં કિસાનોને મારી નાખ્યા એના માટે યાત્રા કાઢવી હતી. ઘટનાઓના 5-5 7-7 વર્ષ પછી nyay yatra કાઢવા નીકળે, કોઈના 2 વર્ષ થઈ ગયા છે, કોઈને 6 મહિના થઈ ગયા છે. ન્યાય અને કોર્ટમાં કેસ ચાલી રહ્યા છે, સરકાર તરફથી સંપૂર્ણ મદદ જે કંઈ એક્સગ્રેશિયાથી માંડીને આપવાની હતી સરકારે આપી પણ છે. સરકારના મુખ્યમંત્રીથી માંડી બધી ઘટનાઓમાં સ્વયં હાજર છે અને કોર્ટમાં કેસ ચાલે છે ત્યારે તો મારે કોંગ્રેસને એક જ વિનંતી કરવી છે કે તમારા જે વકીલો છે ને એમને મહેરબાની કરીને કહો કે તારીખો ના માંગે, બધાને વહેલો ન્યાય મળશે. ન્યાય Congress અટકાવે છે.